બે હજાર ચોવીસનું વર્ષ ગયું ને બે હજાર પચીસનું આગમન થયું અને ગુજરાતમાં તેત્રીસની જગ્યાએ ચોત્રીસ જિલ્લા થયા અને નવમી મનપાને મંજૂરી મળતા હવે કુલ સત્તર મનપા સાથે ગુજરાતમાં પચાસ ટકા કરતાં વધારે શહેરીકરણ થઈ ગયું છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને થરાદ વાવને નવો જિલ્લો બનાવાયો છે, જેમાં થરાદ જિલ્લાનું મુખ્ય મથક રહેશે. હાલ બનાસકાંઠા જિલ્લામાં ચૌદ તાલુકા છે, જેમાંથી હવે આઠ તાલુકાનો થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરવામાં આવશે. સૂત્રો મુજબ નવા જિલ્લાની સાથે નવા બે તાલુકા બની શકે એમ છે, જેમાં એક થરાદમાં આવેલું રાહગામ અને પાલનપુર તાલુકામાં આવેલું ગઢગામ છે. રાજ્યની નવી નવ મનપામાં મ્યુનિસિપલ કમિશનરની નિમણૂક કરવામાં આવી છે. નવી મનપામાં આજથી જ અસ્તિત્વમાં આવશે. નડિયાદ મ્યુનિસિપલ કમિશનર તરીકે મિરાંત પરીખ, પોરબંદર મ્યુનિસિપલ કમિશનર તરીકે H J Prajapati, Mehsana municipal commissioner તરીકે રવિન્દ્ર ખટાલે, વાપી મ્યુનિસિપલ કમિશનર તરીકે યોગેશ ચૌધરી, સુરેન્દ્ર મ્યુનિસિપલ કમિશનર તરીકે G H Solanki, Anand municipal commissioner તરીકે મિલિંદ બાપના, નવસારી મ્યુનિસિપલ કમિશનર તરીકે દેવ ચૌધરી, ગાંધીધામ મ્યુનિસિપલ કમિશનર તરીકે એમપી પંડ્યા, મોરબી મ્યુનિસિપલ કમિશનર તરીકે સ્વપ્નિલ ખરેની નિમણૂક કરાઈ છે. છેલ્લા ઘણા સમયથી સમગ્ર દેશ થરથર કાપી રહ્યો છે, ત્યારે હવે આ વચ્ચે હવામાન વિભાગ દ્વારા એક રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. હવામાન વિભાગે કહ્યું છે કે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતમાં આગામી બે દિવસ સુધી ગાઢ ધુમ્મસ અને ઠંડા દિવસની સ્થિતિ પ્રવર્તી રહી છે, ત્યારબાદ સ્થિતિમાં સુધારો થશે. એટલે કે સારા સમાચાર આપતા આઈએમડીએ કહ્યું છે કે બે દિવસ બાદ તીવ્ર ઠંડીથી થોડી રાહત મળી શકે છે. ઉત્તર ભારતના લઘુત્તમ તાપમાનમાં પણ પાંચ દિવસ સુધી પાંચ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળની કેબિનેટે નવા વર્ષ પર ખેડૂતોને લઈને મોટો નિર્ણય લીધો છે. કેન્દ્રીય કેબિનેટે પાક વીમા યોજના અને પુનઃરચિત હવામાન આધારિત પાક વીમા યોજનાની યોજનામાં સુધારાની મંજૂરી આપીને તે માટેનું બજેટ વધાર્યું છે, જેને કારણે કરોડો ખેડૂતોને તેનો ફાયદો થશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે પ્રધાનમંત્રી પાક વીમા માટે ઓગણસિત્તેર હજાર પાંચસો ને પંદર કરોડનું ફંડ ફાળવ્યું છે, જેમાં કુદરતી આફતો અને પ્રતિકૂળ આબોહવાની પરિસ્થિતિઓને કારણે થતા નુકસાનને પણ આવરી લેવામાં આવે છે. પ્રીમિયમ દર વર્ષે સોળ ટકાથી ઘટાડીને અગિયાર ટકા કરવામાં આવ્યો. સ્ટોક માર્કેટમાં નવા વર્ષના પ્રથમ દિવસે તેજી સાથે શરૂઆત થઈ છે, જેના પગલે રોકાણકારોમાં ખુશી જોવા મળી રહી છે. બે હજાર પચીસના પ્રથમ ટ્રેડિંગ સેશનમાં બજારમાં ઉત્સાહ જોવા મળ્યો હતો અને સેન્સેક્સ અને નિફ્ટી વધારા સાથે બંધ થયા હતા. મિડ કેપ, સ્મોલ કેપ સૂચકાંકો ઉછાળા સાથે બંધ થયા છે. ઓટો, એનર્જી શેરોમાં તેજી રહી હતી, જ્યારે રિયલ્ટી અને મેટલ શેરો દબાણ હેઠળ રહ્યા હતા. ટ્રેડિંગના અંતે સેન્સેક્સ ત્રણસો અડસઠ પોઈન્ટ ચાલીસ પોઈન્ટ અથવા તો ઝીરો પોઈન્ટ સુડતાલીસ ટકાના વધારા સાથે ઇઠ્ઠોતેર હજાર પાંચસો ને સાત પોઈન્ટ એકતાલીસ પર બંધ થયો હતો. નિફ્ટી અઠ્ઠાણું પોઈન્ટ દસ પોઈન્ટ અથવા તો ઝીરો પોઈન્ટ એકતાલીસ ટકાના વધારા સાથે ત્રેવીસ હજાર સાતસો ને બેતાલીસ પોઈન્ટ નેવું પર બંધ થયો.
અમરેલીના એમએલએ અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ લેટરકાંડના કેસમાં લેટર ટાઈપ કરનાર યુવતીનું સરઘસ કાઢવાને લઈને રાજકારણ ગરમાયું છે. લેટરકાંડમાં યુવતીને આરોપી બનાવતા કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે, જેમાં પ્રતાપ દુધાતે રિકન્સ્ટ્રક્શનના નામે દીકરીના સરઘસ કાઢવાની ઘટનાને અયોગ્ય ઠેરવી છે. સમગ્ર કેસમાં ભાજપના પૂર્વ હોદ્દેદાર મયુર વઘાસિયા સહિત ચાર કાર્યકરોની ધરપકડ પણ કરી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય, બે હજાર પચીસમાં ચાર ઐતિહાસિક સિંહ ચિહ્નરૂપ જન્મોત્સવની થશે ભવ્ય ઉજવણી. સમગ્ર ગુજરાતમાં બે હજાર પચીસના વર્ષમાં ઐતિહાસિક જન્મોત્સવ કાર્યક્રમની વિવિધ ઉજવણી જનભાગીદારી સાથે ભવ્ય રીતે થવાની છે. આ ઉજવણીમાં ખાસ કરીને ભારતીય બંધારણના શાશ્વતપણા સાથે રાષ્ટ્ર નેતાઓના આદર્શો અને રાષ્ટ્ર નિર્માણમાં તેમના યોગદાનને જનમાનસના સર્જનાત્મક રીતે ઉજાગર કરવાના કાર્યક્રમો યોજાશે. બનાસકાંઠા જિલ્લામાં અકસ્માતનો સિલસિલો જારી રહ્યો છે. રાજસ્થાન તરફથી અમદાવાદ તરફ જતી ટ્રક પાલનપુર આબુ હાઈવે પરથી પસાર થઈ રહી હતી, ત્યારે જૂના ચેકપોસ્ટથી એરોમા સર્કલ તરફ જતા બિહારી બાગ પાસે ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેના કારણે ટ્રક રોડ નજીક આવેલી દુકાનમાં ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. જોકે ટ્રક દુકાનમાં ઘૂસી જતા ચિરેન ગુપ્તા નામના દુકાનદારને ભારે નુકસાન થયું હતું. અકસ્માતના પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકત્ર થયા હતા. પાલનપુર પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી હતી અને અકસ્માતને લઈને વધુ તપાસ હાથ ધરી છે. ડીસાથી ચિત્રાસણી જવાના રસ્તા પર અજાપુરા પાસે મંગળવારે બપોરે કારમાં અચાનક આગ લાગી હતી. કારમાંથી પ્રથમ ધુમાડા નીકળતા ચાલક ઉતરી ગયો હતો. જોકે ત્યારબાદ આગ લાગતા કાર ભડભડ સળગી ગઈ હતી. આ અંગે ડીસા નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરતા ફાયર ફાઇટર આવી પહોંચ્યું હતું, પરંતુ ત્યાં સુધી કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. બે હજાર ચોવીસના વર્ષને અલવિદા કહી બે હજાર પચીસના નવા વર્ષની લાખો લોકોએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. તેવામાં ગુજરાત રાજ્યવાસીઓએ વર્ષની છેલ્લી રાત્રે સામાન્ય ઠંડીનો અનુભવ કર્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ ઠંડીનું જોર સામાન્ય રહ્યું હતું અને ગુજરાતવાસીઓએ સામાન્ય ઠંડી વચ્ચે નવા વર્ષની ઉજવણી કરી હતી. આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનું જોર ઘટે તેવી શક્યતાઓ છે. આ ઉપરાંત ફક્ત કચ્છના નલિયામાં જ દસ ડિગ્રી સેલ્સિયસ કરતાં ઓછું લઘુત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યારે આ ઉપરાંત વિવિધ જિલ્લામાં સામાન્ય ઠંડીનું પ્રમાણ નોંધાયું હતું તથા આગામી દિવસોમાં હજુ પણ ઠંડીનું જોર ઘટે તેવી શક્યતાઓ છે.